જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. તો અમરેલીના વડિયાના કુકાવાવના વડિયાના નીતિશભાઈ આંબલિયાએ મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહ્યું કે દલિત સમાજને વાણંદ કેમ દાઢીને એવું નથી કરી દેતા, અને મનસુખભાઈ રાઠોડે અને નીતિશભાઈ આંબલિયાએ આ જોરદાર વાત કરી. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હેલો.
હલો.
હા
મનસુખભાઈ
હાજી
અમરેલીથી બોલો ભગવાન.
બોલો.
શું કરો?
હા બેઠો છું.
હે?
ફોટો હરખો મોકલો ને.
હલો.
હા બરાબર.
હલો.
હા
એ શું કરો ભગવાન?
બસ આ થોડું કામમાં તો બોલો ને.
શું કે નવીનમાં?
બસ આનંદ મંગલ. આપ કોણ બોલો?
યુવા પ્રમુખ બોલો, વડિયા કુકાવાવ, નિશાંત આંબલિયા.
બોલો બોલો નિશાંતભાઈ. એ બેન તમારો ફોટો મોકલો ને હારા સલમાબેન.
શું છે તબિયત પાણી સારા?
ઈ ઈ ઝાંખો આવે ઈ ફોટો.
શું કયો કયો બીજું
હા હા સાહેબ બોલો.
કામમાં છો તો પછી ફોન કરું.
ના ના થઈ ગઈ થઈ ગઈ. એમાં શું છે કે એ ઓલા મોમેડિયન છે ને એને કઈક પંદર સોળ તોલા સોનું કઈક આ ઓલા પીરની દરગાહમાં કઈક તાવીજ બાંધવામાં દઈ દીધું છે, એટલે એનો એક ઓડિયો હાલતો.
એવું છે? હા હા,
હા બોલો બોલો.
બસ શાંતિ છે. તમે કયો નવીનમાં કાંઈ?
બસ કઈ નથી. પધારો રામોદ બાજુ.
રામોદ બાજુ આવશું એક દી. હમણાં એક દી તમારા વેવાય ભેગા થયા હતા, મને વાતચીત થઈ હતી. ખીજડીયા.
ક્યાં ગામ વાળા?
ખીજડીયા મોટા પ્રોપર અમદાવાદ.
હા કરશનભાઈ.
કરશનભાઈ
હા શું છે તબિયત પાણી?
તબિયત પાણી સારા હે. મેં કીધું આ ભાઈને ફોન કરું, હવે કંઈક અમારું કંઈક બનાવો ને, કંઈક મજા આવે આમ ઘડીક બાખડીએ, કંઈક વાયરલ તો કરીએ એમ, વ્યૂ તો વધે.
એલો એલા ભાઈ વ્યૂ વજે કાંઈ ન થાય. સમાજમાં વિચાર હોય મહાન હોય. વ્યૂ ગમે એટલા હોય પણ વિચાર ન હોય તો
વિચાર ન હોય આમાં, વિચાર હાલે તો નથી હાલવાનું, વ્યૂ હારે હાલવાનું. આ દુનિયા અત્યારે વ્યૂ ઉપર વહી ગઈ છે.
ના એવું ન હોય. એવું એવું ન હોય.
હે
વ્યૂ મળે જ નહીં ને. તમે આખી વાત સમજતા નથી. હવે કદાચ જે ભંગારના ડબ્બા મૂક્યા હોય કઈ એનાથી કઈ કેરેટ થોડા મળે.
ના, કેરેટ વાયરે મતલબ ન હોય. અમારે તો રાજકીય ક્ષેત્રની વાત હોય એટલે રાજકીય ક્ષેત્રની ચર્ચા લઈને બેસી એમાં કંઈક બાકડી.
હા ના એવું ન કરીએ.
આપણે જનરલ નોલેજ નથી, આ મારું નોલેજ એવું માનવું હોય કે અત્યારે પબ્લિક સિટી માગે છે આપવું પડે.
હા ઈ ઈ બરાબર છે, પણ પબ્લિક છે ને બધી વિચારતી હોય છે, પબ્લિક બધું જાણે છે, પણ મુદ્દો તમારા વિચારને ફોલો કરવો એ મહાન છે. કોઈ પણ સમાજનો માણસ વલ્લભભાઈ સરદાર હતા પટેલ સમાજ, પણ એના વિચારને માણસોએ ફોલો કર્યો, કઈ એને સમાજને ફોલો નથી કર્યો,
ના, સરદાર વલ્લભભાઈ પટેલ સરદાર વલ્લભભાઈ પટેલને ફોલો નથી કર્યું, દેશને ફોલો કર્યું છે.
એના વિચારને ફોલો કર્યા. ભાઈ આને દેશ માટે લડ્યા છે એટલે એના માટે રાષ્ટ્રીય નેતા બની ગયા.
દેશને ફોલો કર્યું છે, દેશ ઉપર હાલે. એ મહાત્મા ગાંધી મહાત્મા ગાંધીના.
હા એટલે એને પછી એના હા એ સમાજથી નો હાલે.
ગોડે ગોડને ગોડને ગોળી મારવી પડી, એવું થોડું છે. એ દેશમાંથી જ કામ કરતા હતા.
હા, એટલે એ બધું એવું થાય. એટલે એના માટે આ જગત એને વિચારતી હોય કે આપણે એના ઓઠા કાઢી, જે માણસ છે એની અંદર એવા અવગુણ હોય, આપણું શરીર આખું પવિત્ર છે પણ હવારમાં જે સંડાસ પાણી જાવ ને એ બધું ગંધવાળું જ હોય. હવે જે આ જે ભોજન જોવા વાળા હોય, ભોજન જોવા વાળા ઈ છે ને ઈ સુંદરતા જોતા હોય, પણ જેટલા નરક જોતા હોય એ હવારમાં સંડાસ બાથરૂમ ને ન્યા કણે બેઠા હોય તો ઈ શું છે, અહીંયા નરકના નીડા જોતા હોય.
હા, અને અત્યારના સમ અત્યાર હા નહીં, એમાંય પણ એક ઉદાહરણ છે સાહેબ. તમે આનો સ્વભાવ મારી પાસે છે સુપર કે સારો વિચાર તમને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું બે જગ્યાએ જ આવે. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું કા શૌચાલય કા મંદિરનો ગેટ,
હમ સાહેબ, મંદિરના ગેટે જવામાં ગળા કરે છે, મંદિરના ગેટે અટાણે જેટલા સંપ્રદાય વાળા છે ગળા જ કરે છે.
શાંતિ માટે.
મંદિરના ગેટે જાવ ત્યાં હું કાન કાપવાનો ધંધો છે, પણ એ ઈ ધર્મનો ખાટકી વાળો છે ને આ છે ને ઈ ઓલો ખાટકી વાળો, પણ મને બધા ખાટકી વાળા વાળા ગણાય.
ના, હા, ઘણા એ એ વાત સો ટકાની વાત કરી તમે.
ઓલો આ ધર્મનો ખાટકી વાળો ત્યાં ધર્મના નામે કાપી નાખે છે, ઓલા સરયુથી કાપી નાખે છે, એમાં દેહનો વેપાર થાય છે, માંસ મટનનો વેપાર થાય છે, અહીંયા શબ્દ રૂપી વેપાર થાય છે.
મારી પાસે મારું ફોન ફોન કરવાનું એવું ઉદાહરણ હતું. એક આપણે શું ગામ હતું એનાથી મારે ફોન આવ્યો હતો કે ભાઈ અમને વાણંદને હેરાન કરે છે દલિતો.
હા
એટલે મેં તો એમાં હેરાન કરવાની ક્યાં વાત છે, તમારે પૈસા લેવા, તમારે કામ કરવું છે,
હા
દાઢીઓ નથી કરતા ને એવું બધું ઉદાહરણ હતું કે તમે આની વિશે સાહેબ હારે વાતચીત કરજો ને. એ કે મેં કીધું સાહેબ હારે વાતચીત શું કરવાનું, સાહેબ આપણા મિત્ર છે.
અરે ભાઈ, એમાં એવું છે, જે ગામની અંદર જાતિવાદ હોય અને ગામડું ગામ હોય એટલે ત્યાં કણે ભણેલ ઓછા હોય, પછી ત્યાં નવરા બેઠા બેઠા નરિયા ગણતા ત્યાં બસ સ્ટેન્ડ અને સોરન દુકાને જઈ જઈને ટોરા થઈને બેસતા હોય, એટલે ઈ જાતિવાદી પ્રજા હોય.
હા
જે અટાણા અમદાવાદમાં વ્યા જાવ, મુંબઈમાં વ્યા જાવ, ત્યાં કણ ક્યાંય ટોરા થઈને બેહવાનો ટાઈમ જ નથી, ઈવડે ભેગા થાય એની મિટિંગ હોય તો ત્યાં કણ ક્રાંતિકારી વિચાર કરતા હોય. આ તો જેની તેની કેતી હતી કેતો તો કરે, કેની બાયર ઉપાડીને કેની રૂડી કેની ઓલી કદખોણમાંથી નવરા ન હોય એવડી એની પાસે ત્યાં કણ શું હોય?
હા હા એટલે એક વાણંદભાઈનો મારા ફોન હતો, સમજ્યા તમે, કે અમારે દાઢીઓ કરતા નથી ને અમને આ હેરાન કરે લોકો એમ, આ દલિત સમાજના લોકો ન કરે તમ તારે, એમાં કોઈ તમારી શંકાને સ્થાન તમારો વાક છે.
હા, પણ દાઢિયું કરવા માંડો ને હેરાન હું કામ કરે? દાઢિયું કરવા માંડો હેરાન ન કરે, પણ તમે કોકના ઈશારા ઉપર કામ કરતા, ફલાણા ભાઈ કીધું એટલે આવડે દાઢી ન કરવી.
પ્રતિમા પ્રતિમા ઉપર હાલતા હોય એ તો હું સો ટકા સ્વીકારું. તમે હમણાં કીધું એની ઉપર પ્રતિમા ઉપર હાલતા હોય તો
હા, નહીં, ફલાણો ભાઈ પૈસાદાર છે તો એને કીધું હોય એ અહીં ફલાણા ભાઈ દાઢી ન કરતો નકર હું દાઢી નહીં કરાવું, તો એવડે એક હાટું થઈને ઓલા દહ ને જવા દે.
નહીં, એ ખાટુથી પણ એને ગામની અંદર રહેવું હોય ને સંગઠન એનું નબળું પડે છે.
સંગઠન નબળું પડે, એવા સંગઠન ન કરવું, જાતિવાદી સંગઠન ઊભા કરીને આપણે હું ઝેરના ઝાડવા વાવવા, કાંઈ ગાંજાના છોડવા વાવીને મહાનતા ન મેળવાય, ચંદનનો છોડવો વાવીને મહાનતા મેળવાય.
એ વાત મુદ્દાની છે, પણ હું આ એક ચર્ચાનો વિષય લઈને આવ્યો હતો એટલે મારે ચર્ચા કરવી પડે એમ હતી. એટલે મનસુખભાઈ તમને મેન પોઈન્ટ એ હું રૂબરૂ હા
હા, પણ એટલે એમાં એવું છે, જો હવે હવે મારે સાંભળો, આ આગળ સાધુ સંતો ગાંજો પીએ જ છે, પણ ગાંજો વાવો ગુનો બને છે.
હા અને હું કે હા, ઉગે છે ને વેચાય છે.
વેચાય છે, પણ ગાંજો વાવો તો જેલ ભેગી ન થાય. એમ ઈ એક માણસ જાતિવાદી હોય એ ગાંજો જ કહેવાય.
હમ
ઈ ઝાડવું કાઢ નાખાય, બાકી ચંદન વવાય. ઈ એક જાતો જવા દેવાય, બોલે દાઢિયું કરવા માંડો એટલે સમાધાન. સમાધાનમાં હોય શું બીજું?
પરંતુ પણ એ એ એ વસ્તુ એ વસ્તુ એવી બને ને સાહેબ આપણે કે ભાઈ પર્સનલ, આ પર્સનલ ઓઠું છે ટૂંકમાં.
ભાઈ ક્યાં ગામનું છે મને ખબર નથી.
મારું એક ધંધો, તમે કાર્યકર છો તમારા જ્ઞાતિના, હું મારો એક સમાજ લઈને બેઠો હોય, હું એક એક સમાજની અંદર મારો અત્યારે પોસ્ટિંગ કાર્યકર છું,
કોઈ કોઈ સમાજ, હું કોઈ મારી સમાજને લઈને નથી બેઠો, કોઈ સમાજને લઈને બેઠો. એક સમાજને હું કેમ લઈને બેઠો? અઢાર વર્ષના હારે લઈને બેહું?
પણ એવું અઢારે અઢાર વનની જ વાત કરું હું ને.
હા, નહીં, એક સમાજનો ઠેકો લેવો તો જાતિવાદ થાય. બધી સમાજનો ઠેકો લ્યો ને, બધી સમાજ માટે અવાજ ઉઠાવો, બધી સમાજ માટે સન્માનતા આપો, એટલે બધું રેડી થઈ ગયું.
હમ હા
પણ આપણે એક જ સમાજના આગેવાન બન્યા એટલે જાતિવાદી જાળવા ઊભા થાય. હું પટેલ સમાજનો આગેવાન છું, હું દલિત સમાજનો આગેવાન છું, હું દેવી પૂજકનો આગેવાન છું.
હા હા હા
પછી એવા નાઇટ નાઇટ જાતના આગેવાન હું કામ બનો છો? અઢારે વર્ણના આગેવાન બનો ને. સરદાર સાહેબ અઢારે વર્ણના આગેવાન બન્યા, શિવાજી અઢારે વર્ણનો આગેવાન બન્યો, ગાંધીજી અઢાર વર્ણનો આગેવાન બન્યો, બાબા સાહેબ અઢારે વર્ણનો આગેવાન બન્યો. એની આ જગતમાં વેલ્યુ છે.
હા
બાકી એક જ નાઇટના ઠેકા લઈને નેજા લઈને નીકળ્યા હોય એની આ દુનિયા વેલ્યુ ન હોય.
હા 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 પણ એ તો નાના માણસ હોય, સંગઠન મારું.
લ્યો ભાઈ, આવું મારું માને. તમે આજે તાલુકા પંચાયતમાં બેઠા છો, હવે અહીંયા અઢારે વરણ આવે, તમે ખાલી એક પટેલના જ કામ કરશો તમને જાતિવાદી જ ગણશે.
હમ ના, હું કરું જ નહીં, ધંધો જ ન કરું.
ને અરે આ તો વાત કરું છું, કેમ કે તમને જે તાલુકા પંચાયતની, તાલુકો એટલે એમાં બધા બધા ગામડા આવી ગયા, જેટલા તાલુકાના આવતા બધા.
હા હમ હમ એ વાત
આવી બધા ગામડાની પ્રજા છે એનો રાજા કહેવાય.
હા બરાબર છે.
પછી ચેરમેન હોય તો ભલે, સભ્ય હોય તો ભલે, તો બધી સમાજને સાંભળવું જોઈએ.
હા હા
ભાઈ શું છે તો મારે સાહેબ સંડાસ બાથરૂમ નથી, આ લાવ ફોર્મ લેતા હોય, એ ફલાણા ભાઈ આનું ફોર્મ ભરી દો ને કરાવી દો, એટલે તરત જ કે ભાઈ ફલાણો ભાઈ રહ્યો ને મારું, હું અહીંયા ગયો તો મને કામ મારું કરી દીધું.
હા
પણ આપણે શું છે, ખુરશીની સત્તામાં તો બેસી ગયા, ખુરશીના મતમાં તો બેસી ગયા.
હા બરાબર
શું છે મારી પાસે ટાઈમ નથી. હવે મત માંગવા ટાણે ભિખારી બન્યા હતા, પાંચ વર્ષે પાંચ વર્ષે ભિખારી બને.
એ તો એમાં સવાલ વિનાની વાત છે, જે જેનો બિઝનેસ.
હે ભાઈ, અટાણે સત્તા પ્રાપ્ત થઈ ગયા પછી રાજા બને, સત્તા મળ્યા પછી આમ થાય, અને સત્તા વહી જવાની થાય એટલે પાછા ભિખારી બને. રોડમાં આવે, હે બાપા અમે તમારા કામ કરવાનો મોકો દ્યો, અમે ને થોડોક એકવાર ચાન્સ આપો, અમે તમારી પબ્લિકની સેવા કરવા આવવાના છે. પણ એ તો તમારે ખુરશી જોઈ છે, એના માટે સેવા કરવી હોય તો હવે કરવા માંડે ને.
હા એ તો થાય જ નહીં. તો સવાલ એટલે તો તમને કોલ કર્યો સાહેબ કે ભાઈ કોકનો પ્રશ્ન આવ્યો એટલે મારે રૂબરૂ જ ફોન કરવો પડ્યો.
હા, એટલે આ બધી વસ્તુ છે ને. એટલે ઈ ક્યાં ગામનું છે ઈ
એ કેવું ગામ, મારામાં ફોન નંબર છે, હું જરાક વાત કરીને પાછી ફોન કરીશ એવું લાગે તો.
તો તમને ખબર નથી? ફોન કરી દીધો છે તમે?
કોને? ના, એનો ફોન આવ્યો તો મારા તાલુકાનો જ છે,
એટલે તમારો તાલુકો કયો છે?
કુકાવડિયા,
કુકાવો વડિયા. તમારું નામ આખું શું કીધું?
નિશાન નિશાન ડી આંબલિયા, યુવા પ્રમુખ કોંગ્રેસ.
કોંગ્રેસ યુવા પ્રમુખ. હા, એટલે ભાઈ એમાં એવું આવું હોય, એટલે એમાં તમારે જે કયા ગામનું છે એ તમને ફોન કર્યો તમને ખબર જ હોય ને.
હે
હા, કયા ગામનો માણસ એ તમને ખબર ન હોય કે મૂળ ગામનું નામ નથી દેવું એવું છે.
હોય જ ના ના, ન દેવું, મને શું ફેર પડવાનો?
ઠીક ઠીક, નકર કદાચ હવે તમે એટલે ઈ કોઈ, હું કહું છું કુકાવાવનું હોય કે વડિયાનું હોય કે ક્યાંય પણનું હોય,
હા.
મતલબ નાત જાતના વાળા મૂકી દેવાના, બધાય સમાજ બધાય માટે સન્માનતા આપવાની, બધી સમાજ સાથે બેહે. ઈ બાબા સાહેબનું મિશન છે, સરદારનું મિશન આ છે. જો ઈવડાઈ બાબા સાહેબ, સરદાર વલ્લભભાઈ પટેલ, ગાંધીજી આ બધા એક એક મંચ માથે નો આવ્યા હોત તો આ દેશનો ઉદ્ધાર નો થયો હોત.
હમ ઉધાર નો થયો હોત ને.
હવે આપણે તો ખાલી એટલે લઈ જાવ કોઈ નાત જાતના વાળામાંથી આપણે નવીરા નો થયા તો શું થાય?
હા બરોબર, એ બરાબરની વાત છે.
એટલે આવી બધી આપણે જે પોલિટિક્સ છે એની અંદર આપણે બટાઈ ગયા. શું થયું?
પટાઈ ગયા ને વેચાઈ ગયા.
હા હા, તમારે તમારા મિત્ર સર્કલ હોય એનું જ પડખો ખેંચો, પછી નીતિમત્તામાં ન જોય, ભલે મારો મિત્ર છે પણ એને ખોટું કર્યું છે નહીં થાય.
હા હા
હા, કેમ કે ત્યાં બધા અત્યારે શું છે કે ખુરશી માટેના આગેવાનો બને છે, કોઈ સમાજ સેવક બનતું નથી. સમાજ સેવકને નામે ખુરશી સત્તા પ્રાપ્ત કરવાની, ધર્મના નામે સત્તા પ્રાપ્ત કરવાની, નાત જાતના આગેવાનના નામે સત્તા પ્રાપ્ત કરવાની, આ બધી સત્તાઓ માટે બેહવા માટે થઈને એકાબીજાના દલાલ ડાગલાઓ બનતા હોય છે.
હા બરાબર છે,
હા, જો જેનામાં નીતિમત્તા હોય તો એના હગો ભાઈ હોય તો કહી દે કે આ તારું ખોટું છે,
બરાબર છે,
ન કરાય એવું. જેટલા નાત જાતના વાડામાં બટાઈ ગયા, જેટલા ધર્મના વાડામાં બટાઈ ગયા, એ દેશની અંદર કે એ ગામની અંદર સમાનતાનો કોઈ દી અધિકાર નહીં મળે.
એ તો
કેમ કે ઈ ન્યા કારણે નવરા બેઠા બેઠા ટીલા ટપકેના ભાગ પાડ્યા હોય, ધર્મના ભાગલા પાડ્યા હોય, નાત જાતના ભાગલા પાડ્યા હોય, મહાણના ભાગલા પાડ્યા હોય. આ દેશની અંદર જેના બધાના શમશાન જુદા છે, આ દેશની અંદર બધાના ટીલા ટપકા જુદા છે, આ દેશની અંદર ધર્મનું કંઠિયું જુદું છે, ત્યાં લગન આ સમાજનો એકતાનો માહોલ કોઈ દી ન ફેલાય.
બરાબર છે.
આ સૂરજ ઉગ્યો એ બધાયનો એક હરખો જ ઉગ્યો, એને કોઈ ધર્મનો સૂરજ લીલો પીલો કલર કલરનો એકય નો નીકળ્યો, બધે એક જ ઠેકાણ પ્રકાશ ફેંકો.
હમ હમ
હા, આ જે લાઇટની વીજળી બળે છે, મોદી સાહેબમાં જે પ્રકાશ બળતો શું એ વધારે ફોક્સ મારે, ઓ હો એટલે તો પીએમ બેઠા, એક જ સરખો પ્રકાશ પડે.
બરાબર.
પછી એના લેમ્પ વોલ્ટેજ ઊંચા નીચા નાખો તો પ્રકાશ વધઘટ થાય, પણ એ કાંઈ પ્રકાશને ખબર નથી કે આવડો દેવી પૂજકના ઘરે બરું છું કે હું સંસદ સભ્યમાં પ્રકાશ ફેંકું છું.
હમ હમ
હા, નીચે કુકડા કાપવા વાળામાં લેમ્પ ભરતો હોય કઈ લેમ્પ ને ખબર ન ઓહો અહીંયા તો કુકડા કાપે છે, અને મોરારી બાપુમાં ઝૂલામાં લેમ્પ ભરતો એને એ ખબર ન ઓહો આ તો ભાઈ કેટલી કથા કરી એની, અને હું એની માથે મારો પ્રકાશ પડે છે.
હમ હમ
સાહેબ, જેને સત્યનો પ્રકાશ પડ્યો ન્યા કણે એને કાંઈ લેવા દેવા નથી કુકડા કાપત હોય. એમ જે માણસ સારા વિચારને ફોલો કરે છે એને પ્રકાશથી જ મતલબ છે, એને અવગુણ જોવાના હોતા નથી.
એક નાનો આમ તો ક્વેશ્ચન લઉં સાહેબ વચમાં,
બોલો, આપો ને.
કે ભાઈ એ ભાઈ એવું કહેવા માગે કે મારા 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 મગજથી કહું, એને મારે જવાબ દેવાની એક આશા તરીકે તમારી પાસે આશા લઉં છું કે ભાઈ એ એક એવો જવાબ માગે કે મારી પર્સનલ દુકાન છે, એમાં કોને મારે આવવા દેવો ન આવવા દેવો, એની વિશે શું કહેવાનું થાય તમારું?
પર્સનલ દુકાન એટલે પર્સનલ એને કહેવાય કે જ્યાં ધંધો ધંધો મતલબ પર્સનલ જે દુકાન છે ને એ તો બધાય વર્ણની દાઢી કરે છે એટલે પર્સનલ નથી ને.
ધંધો એને.
હા,
પર્સનલ તમે જે મારી તમે ગ્રામ પંચાયતની ઓફિસ ખોલો તો એ તમારી પર્સનલ તમે કેવી રીતે કહી શકો?
નહીં, ગ્રામ પંચાયત પર્સનલ કહેવાય નહીં, પર્સનલમાં આવે નહીં.
આવે નહીં. એમ તમે જે બાલ દાઢી કરો છો એ તમારી પર્સનલ, એટલે એના મા બાપના એના કુટુંબ પૂરતી કરે એટલે પર્સનલ થઈ ગઈ.
ગ્રાહક તરીકે કોઈ પણને આવવાની છૂટ હોય, પણ ગામના વ્યૂ પ્રમાણે બંધારણ તો કરી શકે ટૂંકમાં.
નહીં નહીં, મારી વાત સાંભળો, એમ નહીં એમ નહીં, ઈ જે દુકાન એની છે એને પર્સનલ, પર્સનલ એટલે પોતાની.
હા હા,
પછી ન્યાય એના પોતાના કુટુંબની જ દાઢીઓ કરી શકે, બીજે ન કરી શકે.
એવું કોણે કહી શક્યું?
હું કઉ છું, હું સમાજ આગેવાન એને કહેવાય. આગેવાન એટલે બધાયનો અવાજ સાંભળે ને આગેવાન કહેવાય, નકર તો મારો ઘરનો આગેવાન, મારી બાઈને ને સાંભળી શકું, બીજે ન સાંભળી શકું. તમારી હારે વાત કરું તો હું જનરલ જાહેર આગેવાન છું કે તમને જવાબ આપી શકું, દેવી પૂજક નહીં આપી શકું તો આગેવાન, નકર તો એ ઘરનો સભ્ય કહેવાય.
તો આ બધા અત્યારે બજારમાં દુકાનો લઈને બેઠા પર્સનલ ન કહેવાય ને, તો એવું મારું માનવાનું થાય ને.
તમે આખી વાત જ સમજતા નથી. તમે એક લેમ્પની દુકાન નાખી હોય ત્યાં તમે બોર્ડ માર્યું હું પટેલ સમાજ સિવાય કોઈ લેમ્પ નથી વેચવાનો.
પણ બોર્ડ, હા, અહીંયા તો એક વર્ષોથી આ હાયલું આવે છે, પરંપરા હાયલી આવે છે કે આ સમાજની.
પરંપરા તો ભાઈ પરંપરામાં આયલું આવે છે. જે તે સમયમાં તો તમને કહું ત્યાં ઈ તઈની વાતો કરતા હતા, તઈએ તો મુગલો રાજ કરતા હતા.
જ્યારે
અટણ મુગલ રાજમાં તમે જીવો છો, અટણ સંવિધાનના દાયરામાં જીવો છો. ઈ વાત અટણ કરો. પરંપરામાં તો સતી પ્રથાનો દેશ હતો, જીવતી બાયુ જગાવી દેતા હતા. આપણી બાયુ આપણે જગાવી દઉં, નાનો માણસ મરી જાય તો?
ના, એવું તો ન બની શકે, પણ હું તો સંવિધાન કર્યું એટલે સંવિધાન.
હા, તો પ્રથા છે ને, તો ઉભા તો પરમ તો તો પછી વડવાઓની પ્રથા ક્યાં વહી ગઈ? તો એમાં નથી નડતી, પણ દાઢી કરવામાં પ્રથા નડે.
હા હા, હું પ્રથા એટલે એને ટૂંકમાં માનસિક ટોર્ચર હોય એની હિસાબે નડતું હોય, નડતું તો કોઈ વસ્તુ ન હોય.
હા, એમ માનસિક ટોર્ચર, માનસિક ટોર્ચર એને એના માટે હોય કે ઈ કોકના ઈશારે દાઢી કરે. કોકના ઈશારે ન કરે, તું તારી સ્વેચ્છાએથી કર કે ભાઈ મારી દુકાને કોઈ પણ જ્ઞાતિનો આવે તો હું દાઢી કરી દઈશ, જે કોઈને નાચ જાત જડતી મારી દુકાન ન આવું,
હા, એ વાત સો ટકાની છે, એમાં હું શ્યોર છું, એમાં કોઈ લખિત નથી આપતું.
બસ. બાકી તમારે એક એક રૂપિયા વાળાના ઈશારા માટે બીજા નાના માણસને ધક્કો મારવો છે તો એ જાતિવાદી જ કહેવાય. પર્સનલ એને કહેવાય, તારા ઘર પૂરતું કરતો એને પર્સનલ કહેવાય.
એ વાત,
રોડ માથે દુકાન નાખો એટલે એને જનરલ દુકાન જ કહેવાય કે ભાઈ ફલાણા ભાઈની રોડમાં જ દુકાન છે, તમે ઘરે દુકાન કરો એ ફેર,
હા, એ બરાબર છે, પણ
એ ઘરની દુકાન કહેવાય. આ ઘરની નથી, રોડમાં જ નહીં નીકળો. રોડમાં તો સાવકાર નીકળે ને કરોડપતિ નીકળે.
એ વાત બરોબર છે.
હવે તમે હાઈવે માં તો નીકળવું છે ને કે મારો પર્સનલ રોડ છે, પર્સનલ રોડ છે તેને સ્પેશિયલ કાઢ્યો ને પર્સનલ રોડ કહેવાય.
હું
બાકી તમે આઠ નંબર હાઈવે માં ચડો ત્યાં ન કહેવાય કે અહીંયા વાનંદ સાહેબે હાલવા ના પાડી, નકર વાનંદ સાહેબને લીડા વેરાઈ જાય.
હા, બરાબર, હા, એ તો વેરાઈ જાય.
હા, તો એમ થોડું હાલે એમ. એટલે એની પર્સનલ બાબત જો હોય તો એને એના કુટુંબ પૂરતી દાઢીઓ કરવાની,
પણ એનું કુટુંબ ત્રણ ઘરનું હોય ગામની અંદર તો શું કરે બિચારો, ભરણ પોષણ.
તો દાઢીની દુકાન બંધ કરી દેવાય.
ભરણ પોષણ તો એનું કરવું ને.
ભાઈ તો ભરણ પોષણ કરવું હોય તો પછી બધાય નહીં કરવી જોઈએ ને. ભરણ પોષણ ઓલો છે એને ના પાડવા વાળો છે એ પૈસા દે તો જ એનું ભરણ પોષણ થાય, આવડા પૈસા દે ન થાય.
પણ એમાં એવું છે કે પાંચસો ની નોટમાં ગાંધી છે એ નડી રહ્યો તો હોય તો શું કરવાનું? હું તમને પાંચસો દઈ દઉં, એની નહીં કરતા તો તકલીફ થાય તો શું કરવાનું?
પણ ઈ ન ભાઈ તો એના માટે સાંભળો સાંભળો તો ઈ ઈ નાત જાતનો વાળો નડતો હોય તો એના ભોગવવું પડે.
ના ના જાતનો વાળો ની પ્રશ્ન.
આ તો પછી ભાઈ સાંભળો, આપણે હું એમ કહું હું વટવાળો છું, મારે કોઈ પાસે ભીખ માંગવી જ નથી, તો ભૂખે ચટણી રોટલો ખાઈ લેવાય, તો કોકની પાસે રાયડું ન નખાય મારે ખાવા ખીચડી નથી.
હા, એ વાત એ સો ટકા નહીં, પણ એવું એ વિચારતો હોય કે આની નથી કરવી તો શું કરવાનું?
એની નથી કરવી તો એને ભોગવવાનો વારો રાખવો પડે. તો ઓલે ત્યાં હળી કરવા આવે તો એને ભોગવવાનું. હવે આપણે બે ત્રણ આપણે રોડમાં ચાલવું છે ને એક્સિડન્ટ થી બીવું છે, ડીઝલ થી બીવું છે, તો બધું આપણે વેઠવાનું તેવડ રાખવી પડે.
એ વાત એ મુદ્દાની કરી તમે, એ મુદ્દામાં હું સોર છું, તમે એમાં સહમત છું તમારામાં. પણ હું જે તમને પ્રશ્ન કર્યો એનો હા
કેમ કે તમારે દાઢી નથી કરવી. મારી વાત સાંભળો ભાઈ, જો આપણે કોકને ના પાડી, ગાંધીજીને ટ્રેનમાંથી ઉતારી દીધા એટલે સંઘર્ષ થયો હતો.
હા
બાબા સાહેબને અંદર મહાડ તળાવમાં પાણી પીવાની ના પાડી થી સંઘર્ષ થયો હતો.
હા
આને દાઢી કરવાની ના પાડે એટલે સંઘર્ષ કરવાની ટેવ રાખવી પડે. લીંડા વેરાય, કેસ કબેડા થાય, એમાં બધું થાય.
હા
હા, એમાં કોઈના બાપનું ન હાલે. એ તો એ મને ગામ દો, હું હમણાં એને હું ફોન કરું, લાવો નંબર.
એ તો મોકલીશ તમને, તમ તારે વાત કરાવીશ સો ટકા, હું અહીંયા રૂબરૂ જઈને વાત કરાવીશ.
હા, કેમ કે એમાં કેમ કે સંઘર્ષ કરવો હોય તો નાત જાતના વાળા કરવા જ, અમારું કામ જ સંઘર્ષનું છે. કેમ કે બાબા સાહેબે કીધું કે શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. કે આવા નાત જાતની સામે સંઘર્ષ કરવાનો, અમારે કોઈ વ્યક્તિગત સંઘર્ષ નથી કરવાનો.
પણ એવું એવું પણ બને. હા
સંઘર્ષ એના માટે કરવાનો છે કે ધર્મ સામે સંઘર્ષ કરવાનો, ધર્મના નામે ધતિંગ કરે એની સામે સંઘર્ષ કરવાનો છે.
હા
જે નાત જાતના વાડા ફેલાવે એની સામે સંઘર્ષ કરવાનો. અમારે કોઈની હારે કુટુંબ હારે કે કોઈ વ્યક્તિગત કોઈ ન બોલવાનું. ઈવડાય વાણંદ નહીં બોલું તો વ્યક્તિગત ન બોલું, જાહેરથી બોલું કે તું દાઢિયું કરસ એ તારી બ્લેડ રહી કઈ નાતની આવે ને કઈ કંપનીની આવે.
એ તો સોર છે. અત્યારે કોઈ એવું ડિફિયસ નથી ને કોઈ એફિડેવિટ નથી એવું આવતું કે એવું કે એમાં કઈ કંપનીનો સિમ્બોલ મારેલો હોય છે.
મારી વાત સાંભળો, હમણાં રીબડાની અંદર મહિપતસિંહ બાપુની જે મરણતિથિની અંદર
હા હા
જેને વિશ્વની અંદર રેકોર્ડ ફાટે એટલું બ્લડ ડોનેશન થયું.
હા
હવે એ બ્લડ થયું અઢારે વર્ણને મુસલમાને દીધું, અઢારે વર્ણના બ્લડ આપ્યું.
હા બ્લડ આપ્યું હોય
હવે એ બ્લડ કદાચ ઈવડે વાણંદની માં બીમાર પડી હોય ને એને લોહીની જરૂર પડે, ઈવડો એની આગળ બોર્ડ મારશે નહીં, મારે તો ફલાણા ભાઈ કીધું છે મારે બ્લડ ન લેવાય. એની માને લોહી ઘટ્યું હોય તો આ દે ગમે એનું ચડાવી દે.
એ વાત બરાબર છે.
ઈ વાણંદને કહીજો કે તારી માને કદાચ લોહી ઘટે તો તું ક્યાં લેબોરેટરી કરાવે કે કોનું લોહી છે?
હા એ બરાબર.
એનું ગ્રુપ જ જોવાનું આવે કે તમારા નાને લોહી મેચ થાય છે, નકર શરીર હળી જાય, બીજું ગમે ખોઈ દે.
આની તમારી હારે મજા આવી આ ચર્ચામાં, એમાં કોઈ ડાઉટ નથી મને. પણ મારું એમાં કોઈ ખરાબ તમે શબ્દ નથી બોલ્યા, એવું કોઈ મારી પાસે વિષય નથી આવતો. મારો વિષય એક જ છે.
આ તમને ખાલી મુદ્દો એ વાત છે ભાઈ કે જે બ્લડ કે આ દવા કે પાણી ઈ કોઈ નાત જાત વગરનું હોય છે.
હમ
એમાં કોઈ દી કોઈએ પૂછ્યું કે પાણી આટણ જેટલા બિસ્લેરી પાણી ભરો છો, ઘણી દલિતોની કંપનીઓ હાલે છે, ત્યાં કણ બિસ્લેરીની કંપની હોય છે. તો આવડા સ્વામિનારાયણ પી છે ને બધાય પીએ છે.
હમ હમ
આ જેટલું વેજીટેબલ ઘી મળે ઈ મરેલ ઢોરની ચરબી ઓગારીને પાઈ દીધી તોય આવડા તો એને તો હવન કરી કરીને રોટલે એમ સોપડી સોપડીને ખાય.
એક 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 તમને ન ખ્યાલ હોય તો નવો મુદ્દો છે હમણાં બહુ બજારમાં ચાલી રહ્યો છે,
હા,
બહુ સરસ મજાનો મુદ્દો ચાલે છે. આ મુદ્દોનો અપડેટ તમારે લેવાનો, આટલું સમાચાર આપું છું તમને.
અમને અનુકૂળ આવે તો એમાં થાય, કેમ કે અમારે શું છે, કોઈના કોઈ નિસ્વાર્થ બાબત હોવી જોઈએ, કોઈની સ્વાર્થ વાળી બાબત ન.
નિસ્વાર્થ જ, કોઈ સ્વાર્થ બાબતની જ વાત છે.
જી
હા, સ્વાર્થ બાબતની. આ તમને અનુકૂળ આવે તો જ આગળ ફોલો કરજો, ન કરવો તમારા મનમાં ઉતારજો.
જી.
બરાબર છે કે ભાઈ અત્યારે જે કંઈ કેટર સિસ્ટમ બજારમાં ચાલી રહી છે એમાં ઓલરેડી પરફેક્ટ તમારી દીકરીઓ કયો, બાઈઓ કયો કે બધી કોઈ પણ વસ્તુથી ઓલરેડી મજૂરી કરવામાં કામ આવે છે.
હમ હા હા. હવે જો એ તમને પેલી વાત કરું કે અમારે તો વર્ષોથી અમારા માણસો જે કઈ હતા અને ગામડાના માણસો એ મજૂરી કામ કરી, સાંભળી ગયો.
હા હા
હવે અટાણે જે કઈ અટાણે કેટરસ ને બધી એમાં અઢારે વર્ણની બાયું કામ કરે છે, પણ નકરી અમારી જ સમાજ નથી કરતી.
હા.
એક તમને પેલું કહું,
ના, એ તો હું સ્વીકારું છું ને, મેં એવું ક્યાં કીધું.
હા, અઢારે વર્ણની. અટાણે અમારે ત્યાં પટેલની બાયું રસોડા કરવા આવે છે. અમારા છોકરાના લગ્નમાં બધી કેટરસ એ પટેલની છોકરીઓ હતી ને બધી એ આવી હતી મારી દીકરીના લગ્નમાં.
હા હા, એ તો રસોડું ટૂંકમાં રસોડું ટૂંકમાં કોઈ પણ રાખી શકે, પણ કામ ગમે કરી શકે
હા, હવે નંબર ઈ પછી એમાં કોઈને નાત જાત ધરતી નથી.
નથી.
એમાં ભરવાડ ભરવાડને ન્યાય પીરસવા ગયું હોય ને તો ત્યાં અઢારે વર્ણની કોળીથી દેવી પૂજકથી બધી બાયું ન્યા કણ પીરસવા ગયું હોય તો આવડા ખાવા વાળે કોઈ પૂછ્યું નહીં કે કઈ નાતની છે.
હા, બરોબર.
એટલે નાત જાતને કાંઈ લેવા દેવા નથી. જેની જેની રસોઈ સારી હોય એ બધાયનું જમાય. બરોબર.
હવે મુદ્દાની વાત, તમે મુદ્દાની વાત કરી, મને મને મુદ્દાની વાત કરી.
હમ
હું આ વસ્તુને માનું છું ને હું કોઈ તમે જેમ કહો છો હું તમારી ઘરે આવ્યો તો મારે એમ ન કહેવાય કે ભાઈ ઓલા ભાઈ છે મારે પાણી નથી પીવું, મારે તો પીવાનું જ છે. હું માનતો નથી, હું લોહીને માનું છું.
પાણી કોઈ સમાજનું નથી.
હું પણ એમ નથી સમાજ વિશે નથી કરતો, હું કોઈ સમાજ વિશેની ચર્ચા જ નથી કરતો.
હા હા,
હું એવું કહું છું કે મનસુખભાઈ મારો મિત્ર છે, હું મનસુખભાઈ મારે લોહી લાલ છે, એમાં બીજું કઈ ફેર આવતો નથી.
બસ બસ.
લાલ લોહી છે એટલો તો માની શકી ને.
ભાઈ આ છે ને એ આપણા આ જે ઉદાહરણો એ માણસોમાં એક છે ને સત્યનું ઉદાહરણ કોઈએ ન કર્યું. નાત જાતના તમે જાતિવાદી માણસો ભેગા બેહો એટલે તમને નાત જાતના નશા ચડે.
ના, આની વિશે તમારી હારે ચર્ચા કરવી હતી મારે જાજી, તો આજ બધી ચર્ચા ઉપર આપણે ફોલો કરવાનો છે. હું તમારી ટૂંકમાં હારે છું, આમાં કોઈ શંકાને સ્થાન નથી.
મારી વાત સાંભળો, રોહિદાસ બાપા થઈ ગયા એ છસો વર્ષ પહેલા કબીર ગુરુ નાનકના ગુરુ નાનક કબીર અને રોહિદાસ વિશ્વ વિશ્વ સંત શિરોમણી,
હા હા, મનસુખ કબીરદાસ.
ભારત ભારત દેશનો સંત, જેને દેશ વિદેશમાં જેના આશ્રમો છે.
હા હા,
ચમાર જ્ઞાતિમાંથી થયા એટલે ચમાર મતલબ ચામડા ચામડાનું કામ કરતા કરતા
સમારકામ સમારકામ.
ચમાર કામનું કામ કરતા, એટલે ચમાર જાતિ નથી.
હા
ચમારનું કામ કરે ચમાર, વણકરનું કામ કરે વણકર, બાકી નાત જાત નથી.
હા, એ તો બધા એના જેવું છે કે અત્યારે
પછી તમારામાં લેવા પટેલ ને કડવા પટેલ.
એક એક મિનિટ સાહેબ, હમણાં ફોન કરો, એક જ મિનિટ.
જી.
હા.